नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं G P M C news twenty four by seven live, sponsored by Gurukripa Manav Seva Trust.
વડાલી ખાતે આત્મા પ્રોજેક્ટ ધ્વારા પ્રાકૃતિક ખેતી ઉપર કિસાન ગોષ્ઠી અને ખેડૂત વૈજ્ઞાનિક પરિસંવાદ કાર્યક્રમ યોજાયો. આત્મા પ્રોજેક્ટ દ્વારા આજરોજ વડાલી તાલુકાના વડાલી કંપામાં સંત શ્રી નથુરામ બાપા સેવા ટ્રસ્ટ સંચાલિત પાવનધામ ખાતે પ્રાકૃતિક ખેતી ઉપર કિસાન ગોષ્ઠી અને ખેડૂત વૈજ્ઞાનિક પરિસંવાદ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં શ્રી વી કે પટેલ, પ્રોજેક્ટ ડાયરેક્ટર શ્રી આત્મા અને નાયબ ખેતી નિયામક શ્રી ખેડૂત તાલીમ કેન્દ્ર ખેડબ્રહ્મા દ્વારા ઉપસ્થિત હાજર રહેલ ખેડૂત ભાઈ બહેનોને પ્રાકૃતિક ખેતી અંગે માહિતી આપતા પ્રાકૃતિક ખેતીના આધ્યાત્મિક અને વૈજ્ઞાનિક અભિગમ સાથે ખૂબ જ ઊંડાણપૂર્વકની માહિતી પૂરી પાડી હતી અને હાજર તમામને આગામી સમયમાં પોતાના જમીનના નાના એવા ભાગથી પ્રાકૃતિક ખેતી કરવાનો સંકલ્પ લેવડાવ્યો હતો. શ્રી જીબી પટેલ, નાયબ પશુપાલન નિયામક શ્રી સાબરકાંઠા અને વડાલી તાલુકાના પ્રાકૃતિક ખેતીના લાયસન્સ અધિકારી શ્રીએ આ પ્રસંગે પ્રાકૃતિક ખેતીની માનવ જીવનમાં અગત્યતા અને દેશી ગાયથી ખેતી અને માનવ સ્વાસ્થ્ય ઉપર થતા ફાયદાઓ વિશે ખેડૂતોને ખૂબ જ સુંદર માહિતી આપી હતી. શ્રી જી કે પટેલ, મદદનીશ ખેતી નિયામક શ્રી જમીન ચકાસણી પ્રયોગશાળા ખેડબ્રહ્મા અને વડાલી તાલુકાના પ્રાકૃતિક ખેતીના નોડલ અધિકારી શ્રીએ માટીનો નમૂનો લેવાની પદ્ધતિ અને જમીનનો ઓર્ગેનિક કાર્બન વિશે માહિતી આપી હતી. શ્રી M D Patel, deputy project director આત્મા સાબરકાંઠા દ્વારા ખેડૂતોને પ્રાકૃતિક ખેતીના પાંચ આયામો અને પંચસ્તરીય મોડલ ફાર્મ વિશેની ખૂબ જ સુંદર માહિતી પૂરી પાડી હતી. કાર્યક્રમમાં પ્રાકૃતિક ખેતી કરતા મહેન્દ્રભાઈ કુબાધરોલ કંપા, શ્રી વિનુભાઈ બડોલ કંપા તથા ભરતભાઈ ભજપુરા દ્વારા કાર્યક્રમનું સંચાલન કરાયું હતું. વિજયનગર તાલુકા એસપીએનએફ સંયોજક કમલેશભાઈ પંચવટી કંપા તથા રાજેશભાઈ પ્રતાપગઢ કંપા, જિલ્લા સહસંયોજક એસપીએનએફ એસોસિએશન તથા મોટી સંખ્યામાં હાજર ખેડૂત ભાઈ બહેનોને પ્રાકૃતિક ખેતી વિશેની ખૂબ જ સુંદર માહિતી પૂરી પાડવામાં આવી હતી. પ્રાકૃતિક ગુજરાત બનાવવાના સ્વપ્નને સાકાર કરવાની બાહેંધરી હાજર ભાઈઓ તથા બહેનોએ આપી હતી. Reporter Nirav Patel, G P M C News twenty four by seven live.